હાલ મહત્વના સમાચાર પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાંથી સામે આવી રહ્યા છે. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં એક malgadi અને kanchanjangha express વચ્ચે ભયાનક એક્સિડન્ટ સર્જાયો છે. શું છે સમગ્ર ઘટના, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે kalpesh chavda. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતમાંથી અવારનવાર ટ્રેનની નાની મોટી દુર્ઘટના સામે આવતી હોય છે, પરંતુ આજ સવારે એક મોટા અકસ્માતના સમાચાર સામે આવ્યા છે કે જેની અંદર એક malgadi દ્વારા kanchanjangha એક્સપ્રેસને પાછળથી ભયાનક રીતે ટક્કર મારી દેવામાં આવી છે. આ ટક્કર થતાની સાથે જ kanchanjangha એક્સપ્રેસના ત્રણ ડબ્બા નીચે ઉતરી ગયા હતા અને ધડાકાભેર એક્સિડન્ટ થયું હતું. આ એક્સિડન્ટની અંદર બસો જેટલા લોકો ઘાયલ થયા છે તો પાંચ જેટલા લોકોના મૃત્યુ થયા છે. આ એક્સિડન્ટના દ્રશ્યો તમને અમે બતાવી રહ્યા છીએ, જુઓ આ એક્સિડન્ટના દ્રશ્યો.
अभी थोड़ा गंभीर है। ये आप देख रहे हैं kanchanjangha express है, ये पीछे यहाँ पे खड़ा था और पीछे से एक malgadi आके उसको ठोक दिया। तीन बॉगी अभी तक डिरेल्ड हुआ है, पांच फैटल्टी हुआ है, कैजुअलिटी हुआ है पांच, अभी तक हम रेस्क्यू कर लिया है। और malgadi का जो आगे का इंजन है वहाँ पे गैस कटर लगेगा, आर पी एफ भी आगे है, हम लोग लोकल पी एस से आगे है, ठीक है। अभी तक जो हिसाब है पांच हुआ है, ठीक है, पांच का मौत हुआ है अभी तक, ठीक है। इंजर्ड अभी तक twenty five to thirty nearly, but the injuries are not fatal. We have already rescued them with their luggages. এবং এখানে আমরা हम लोग लोकल का एम्बुलेंस भी हम लोग अरेंज कर चुके हैं, ठीक है। वो जो पैसेंजर्स हैं हम लोग उन लोग को बाहर निकाल के एक यहाँ पे एक मदरसा में कैंप भी सेटअप किया है, वहाँ पे लेके जा रहे हैं और वहाँ से फिर आगे बस लेके एन जे पी तक लेके जा रहे हैं।
कैसे हुआ था सर इंसिडेंट? कैसे हुआ था
इंसिडेंट पीछे से malgadi आके ये kanchanjangha जो express है, मालदा kanchanjangha express है, इसको पीछे से कॉलिशन हो गया, ठीक है।
और उसके बाद भी ये इंसिडेंट हुआ।
Thank you. या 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 सॉरी, मैं darjeeling अभिषेक अभिषेक।
सर आपका आपका सर और आपका नाम सर?
આ ઘટના પશ્ચિમ બંગાળના દાર્જિલિંગની છે કે જ્યાં kanchanjangha express ક્રોસિંગ હોવાને લીધે ઊભી હતી, પરંતુ અચાનકથી જ malgadi પાછળથી આવી કોઈ પણ સિગ્નલ જોયા વગર kanchanjangha express સાથે ટક્કર મારે છે. આ ટક્કર થતાની સાથે જ ત્રણ ડબ્બા કાંચનજંઘાના નીચે ઉતરી જાય છે. બસો જેટલા લોકો હાલ તો ઘાયલ થયા હોવાની માહિતી મળી રહી છે અને પાંચ લોકોના મૃત્યુ થયાની પણ શંકા છે. આ મુદ્દે મમતા બેનર્જીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. હજી પણ આ ટ્રેનમાંથી રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે અને હજી પણ મોતનો આંકડો વધી શકે છે. આ ઘટનામાં પાછળથી આવી રહેલી malgadi એ શા માટે સિગ્નલ ઇગ્નોર કર્યું છે તે હાલ તપાસનો વિષય છે. આ ઘટનાની વધુ અપડેટ સાથે અમે ફરીવાર તમને મળશું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.